નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતમાં કોરોના મહામારી પછી આરોગ્ય ત્યારે પ્રણાલી પર ફરી એકવાર ખતરો નવો ઊભો થયો છે. દેશના એક રાજ્યમાં અનેક નવા અને ખતરનાક વાયરસે દસ્તક આપી છે, જેને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. આરોગ્ય વિભાગ અને વૈજ્ઞાનિકો સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને લોકોને સાવચેત રાખવા માટે ચેતવણી આપી છે. આ નવા વાયરસની શરૂઆત કઈ રીતે થઈ અને તે કેટલા સુધી ફેલાશે તે અંગે હજી સ્પષ્ટ માહિતી ઉપલબ્ધ નથી થઈ. જો કે આરોગ્ય વિભાગના જાણકારો માનવું છે કે આ વાયરસ એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી ઝડપીથી ફેલાઈ શકે છે. ખાસ કરીને મોસમી ત્યારે ફેરફાર અને પ્રતિરક્ષા પ્રણાલી નબળી હોવાને કારણે લોકો સરળતાથી આ સંક્રમણનો શિકાર બની રહ્યા છે. સરકારે તાત્કાલિક પ્રભાવથી વિવિધ પ્રતિબંધો લગાવ્યા છે અને આ શાળાઓ અને જાહેર સ્થળો પર નિયંત્રણ, હોસ્પિટલમાં વિશેષ ક્વોરન્ટાઇન સેન્ટર બનાવવામાં આવ્યા છે અને સંક્રમિત વિસ્તારોમાં આરોગ્ય તપાસ માટે ટીમ મોકલાઈ છે. આવા સમયે દરેક નાગરિક જવાબદાર બની અને વ્યવહારિક જો કરવું જ ત્યારે વ્યવહાર કરવો જોઈએ અને અફવાઓ પર વિશ્વાસ ન કરવી, સાચી માહિતી મેળવવી જોઈએ. અને હાલમાં આ વાયરસ માટે કોઈ નિશ્ચિત દવા ઉપલબ્ધ નથી, પરંતુ તબીબો પ્રોટોકોલ અનુસાર સારવાર કરી રહી છે અને ત્યારે સામાન્ય રીતે દર્દીઓને આરામ, પૌષ્ટિક ભોજન અને તબીબી દેખરેખ હેઠળ રાખવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.